આધુ પણ વેચવા દેઈ જાય બહુ તારું છે

આજ સાડા ત્રણ મહિના થી આ અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ જી ગુલામ કઈ તો ગુલામ અને અહીંયાના માણસો કઈ તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે એ તો ઠીક કે ખેતરમાં તથી ડેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે પણ થોડા દિવસો પહેલા અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે બોલો અપરાધ કર્યો છે અમે કોઈ શું અમે કોઈ આદિવાસી નથી આતંકવાદી નથી ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂતભાઈ અહીંયાની બેન દીકરીઓને પાંચ પચીસ લાખ માટે આગળ કરે છે શું આયાને બોલવાનો અધિકાર હતો તમે શું અમાને બોલો છો આવો અમે આવા જવાબ અમે દેશું